નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ સાત ગણિત ચેપ્ટર નંબર એક પૂર્ણાંક સંખ્યાઓની ચર્ચા કરીએ છીએ. પૂર્ણાંક સંખ્યાઓમાં આગળ આપણે થિયરીની ચર્ચા કરી. હવે આજે જોઈએ ઉદાહરણ એક અને એના પછી સ્વાધ્યાય એક પોઈન્ટ એક. તો ચલો જોઈએ ઉદાહરણ નંબર એક. પૂર્ણાંક સંખ્યાઓની જોડીઓ લખો જેનો સરવાળો માઇનસ ત્રણ હોય, તફાવત માઇનસ પાંચ હોય, તફાવત બે હોય અને સરવાળો જીરો હોય, એવી કેટલીક જોડીઓ બનાવવાની છે કે જેનો જવાબ એ અહીં આપેલો છે એ પ્રમાણે બનવો જોઈએ. પૂર્ણાંક સંખ્યાઓની જોડીઓ બનાવવાની છે. તો પૂર્ણાંક સંખ્યાઓ એટલે શું? જો ના ખબર હોય પૂર્ણાંક સંખ્યાઓ એટલે શું, તો નીચે એ પહેલાં વિડીયોની લિંક આપેલી છે, તો પહેલાં એ વિડીયો જોઈ લેવો. એમાં સંખ્યાઓના પ્રકાર અને માહિતી વિશેની સમજ આપી છે. એના પછી આ વિડીયો જુઓ એટલે પૂર્ણાંક સંખ્યાઓ શું, પૂર્ણાંક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય એ બધી ખબર પડશે. ચલો ઉદાહરણ એક, પૂર્ણાંક સંખ્યાઓ જેમાં ધન સંખ્યાઓ, ઋણ સંખ્યાઓ અને શૂન્યનો સમાવેશ થાય તો એને શું કહેવાય? પૂર્ણાંક સંખ્યાઓ કહે છે. હવે એવી પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કરીશું આપણે કે જેનો જવાબ કેટલો આવશે? માઇનસ ત્રણ આવશે. તો એવી કઈ સંખ્યાઓ લઈશું એ આપણે જાતે વિચારીશું. ઉદાહરણમાં ભલે અલગ સંખ્યાઓ આપી હોય, આપણે કોઈ અલગ સંખ્યા લઈ શકીએ, ગમે તે સંખ્યા લખીશું, પણ એનો સરવાળો કેટલો થવો જોઈએ? માઇનસ ત્રણ થવો જોઈએ. તો અહીંયા આગળ જુઓ, પૂર્ણાંક સંખ્યાઓમાં ધન સંખ્યા, ઋણ સંખ્યા અને શૂન્યનો સમાવેશ થાય. જવાબ માઇનસ ત્રણ આવવો જોઈએ એટલે મોટી સંખ્યા આપણે લઈશું માઇનસ. તો અહીંયા આગળ હું લઉં માઇનસ દસ, બરોબર. સરવાળો કરવાનો છે એટલે વચ્ચે હું મૂકીશ પ્લસ. હવે પાછળ હું ગમે તે પ્લસ સંખ્યા લઈ શકું, તો કઈ લઈશ? તો અહીંયા આગળ લઉં સાત, બરોબર. આગળ હું લીધી માઇનસ દસ, વચ્ચે મૂક્યા પ્લસ. પ્લસ કેમ મૂક્યા? વચ્ચે અહીંયા આગળ જે મૂકો એ ફાઇનલ સંખ્યા, ફાઇનલ જે નિશાની હોય એ જ મૂકવાની. સરવાળો અહીંયા આગળ સરવાળો માગેલો છે તો સરવાળો જ મૂકવાનો અને જવાબ કેટલો આપવો જોઈએ? માઇનસ ત્રણ. તો ચલો હવે આનું સાદું રૂપ આપીએ. અહીંયા આગળ માઇનસ, આ પ્લસ, તો માઇનસ પ્લસ માઇનસ, અહીંયા આગળ દસ, એમાંથી સાત જોઈએ એટલે આઠ, નવ, દસ, ત્રણ વધશે. આ બંનેમાંથી મોટી સંખ્યા કઈ આવશે? દસ. એના આગળ માઇનસ છે તો અહીંયા આગળ આવશે માઇનસ. તો જો માઇનસ ત્રણ આવી ગયા, તો હા માઇનસ ત્રણ આવ્યા. તો આપણી એક જોડી કઈ બનશે? માઇનસ દસ પ્લસ સાત. ચલો એ રીતના બીજું કોઈ લખીએ. અહીંયા આગળ હું પાછળ લઉં માઇનસ કોઈ સંખ્યા, માઇનસ પંદર. હવે આગળ પ્લસ કરી અને બીજી કોઈ સંખ્યા લઈએ બાર. તો ચલો શું આવશે આમાં? અહીંયા આગળ plus minus plus minus minus થશે. આ પંદરમાંથી બાર જો એટલે તેર, ચૌદ, પંદર, ત્રણ. આ બંનેમાં મોટી સંખ્યા કઈ? પંદર. આગળ માઇનસ તો માઇનસ ત્રણ. તો આમાં પણ જવાબ શું આવશે? માઇનસ ત્રણ.
તો આ રીતના જવાબ લાવી શકાય. અહીં આગળ કેટલી જોડીઓ લખવાનું કીધું છે? તો ખાલી પૂર્ણાંક સંખ્યાઓની જોડીઓ લખો, કોઈ પણ એક, બે અથવા ત્રણ લખી શકાય. ચલો બીજી જોઈએ. તફાવત માઇનસ પાંચ હોવો જોઈએ. તફાવત એટલે થશે બાદબાકી. તો અહીં આગળ હું પહેલાં ચિહ્ન મૂકી દઉં બાદબાકી. જવાબ કેટલો આવવો જોઈએ? માઇનસ પાંચ. આટલી વસ્તુ ખાસ કરી દેવાની. તફાવત એટલે થશે બાદબાકી, તો પહેલાં ચિહ્ન મૂકી દેવાનું, વચ્ચે માઇનસ, જવાબ આવવો જોઈએ માઇનસ પાંચ. હવે એની જોડી મૂકીએ. પૂર્ણાંક સંખ્યાઓની જોડીમાં તમે જીરો પણ મૂકી શકો, ધન સંખ્યા મૂકી શકો અને ઋણ સંખ્યા પણ મૂકી શકો. તો એ આગળ હું મૂકીશ, એટલે આગળ મૂકીશ એકવીસ અને અહીં આગળ હું કોઈક મોટી સંખ્યા મૂકીશ છવ્વીસ. ચલો આ રીતના થાય. હા, એક સંખ્યા કઈ આવશે અહીં આગળ? આ પ્લસ કહેવાય, આ છવ્વીસથી એ કેવા કહેવાય? માઇનસ કહેવાય. હવે એની બંનેની આપણે બાદબાકી કરી તો એકવીસ ઓછા છવ્વીસ, તો છવ્વીસમાંથી એકવીસ કાઢો તો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, પાંચ વધશે એ પાંચ. મોટી સંખ્યા આગળ માઇનસ, તો એ આગળ આવશે માઇનસ. તો જો આ બંનેનો તફાવત કેટલો આવ્યો? માઇનસ પાંચ થઈ ગયો. હા, પૂર્ણાંક સંખ્યાઓ એટલે ધન સંખ્યા, ઋણ સંખ્યા અને જીરોનો ઉપયોગ કરી શકાય. બીજી કોઈ એક સંખ્યા લઉં હું અહીં આગળ. ચલો આના જેવી જ લઈએ, આમાં વધારી દેવાના. અહીં આગળ હું પચાસ લઈશ અને એમાં શું કરીશ? તો પિસ્તાલીસ બાદ કરીશ. આ રીતના કરી શકાય, પણ જવાબ આવશે કેટલો? પાંચ. પણ એ કેવું આવશે? મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ થાય તો જવાબ આવશે પ્લસમાં. આપણે જવાબ લાવવાનો છે માઇનસમાં. તો અહીં આગળ શું કરવાનું? પચાસની જગ્યાએ કરી દઈશું પંચાવન. જો હવે પંચાવનમાંથી પચાસ જાય તો આવશે પાંચ. અહીં આગળ મોટી સંખ્યા પંચાવન, આગળ માઇનસ, તો આવશે માઇનસ પાંચ. તો જો તફાવત થઈ ગયો માઇનસ પાંચ. તો હા, તો આ રીતના તમે કોઈ પણ સંખ્યા લખી શકો. અહીં આગળ હું જીરોમાંથી પાંચ બાદ કરું તો કેટલા આવશે? જીરોમાંથી પાંચ જોઈએ તો માઇનસ પાંચ. તો આ રીતના પણ લખી શકાય. જીરોમાંથી પાંચ બાદ, પાંચમાંથી જીરો બાદ નથી કરવાના. જો પાંચમાંથી જીરો બાદ કરશો તો પાંચ આવશે, પણ જીરોમાંથી પાંચ બાદ કરશો તો શું આવશે? માઇનસ પાંચ. તો જવાબ માઇનસ પાંચ આવી ગયો. તો હા, તો આવી કોઈ પણ તમે પૂર્ણાંક સંખ્યાઓની જોડીઓ બનાવી શકો. હવે જોઈએ તફાવત બે હોય. ચલો તફાવત બે હોય એવી સંખ્યાની જોડી બનાવીએ. પાંચ ઓછા ત્રણ, આ એક સંખ્યા પ્લસ, આ માઇનસ, તો કેટલા આવશે? બે. પાંચમાંથી ત્રણ જોઈએ તો શું આવશે? બે આવશે. હા, હવે આ રીતના કોઈ પ્લસ માઇનસવાળી સંખ્યા લઈએ, એનો તફાવત એ બે લાવવાની આપણે ટ્રાય કરીએ. તો અહીં આગળ હું લખીશ માઇનસ સાત, અહીં આગળ પ્લસ નવ. આ રીતના લખું માઇનસ સાત પ્લસ નવ. તો જુઓ આ માઇનસ પ્લસ માઇનસ, તો માઇનસ થશે. આ નવમાંથી સાત જોઈએ એટલે કેટલા વધ્યું? બે. અહીં આગળ બંને સંખ્યામાંથી મોટી કઈ? નવ. આગળ પ્લસ, તો અહીં આગળ પ્લસ. તો જુઓ બે જવાબ આવ્યો. તો હા, ખબર પડી ને? બંનેમાંથી આપણે જવાબ જો પ્લસમાં લાવવાનો હોય તો બંનેમાંથી મોટી સંખ્યા એ હંમેશા પ્લસ હોવી જોઈએ, તો જવાબ પ્લસમાં આવશે. મોટી સંખ્યા માઇનસ હોય તો જવાબ માઇનસમાં આવશે. તો માઇનસ સાત પ્લસ નવ. હવે આ માઇનસ પ્લસ માઇનસ, નવમાંથી સાત જશે એટલે આઠ, નવ, બે વધશે તો બે. મોટી સંખ્યા કઈ બંનેમાં? નવ. આગળ પ્લસ, તો એ આગળ આવશે પ્લસ. પ્લસ આપણે દર્શાવતા નથી તો બે જવાબ થશે. સરવાળો જીરો હોવો જોઈએ. ચલો સરવાળો જીરો. હા, પણ અહીંયા આગળ એક ધ્યાન રાખજો, તફાવત માગેલો હતો. આપણે અહીંયા આગળ શું કર્યું? સરવાળો કર્યો તો એ ચાલશે નહીં. શું માગવાનું હતું? તફાવત. ચાર ઓછા બે. સાદામાં સાદી રીત આ રીતના કરી શકાય. ચારમાંથી બે જોઈએ તો બે, શું મળશે? તફાવત એ બે મળશે. અહીંયા આગળ વચ્ચેની નિશાની ખાસ ધ્યાન રાખવાની. અહીંયા આગળ માઇનસ, અહીંયા આગળ માઇનસ, કેમ? તો તફાવત માગેલો છે એટલા માટે આ રીતના ભૂલ થઈ શકે. ઉપર તફાવત હતો તો માઇનસ માઇનસ, આગળ સરવાળો હતો પ્લસ પ્લસ, અહીંયા આગળ તફાવત માઇનસ માઇનસ. હવે જો સરવાળો, તો અહીંયા આગળ સરવાળો લખી દઈએ, પણ કેટલો આવવો જોશે? તો સરવાળો આવવો જોશે જીરો. તો બંને બાજુ સમાન સંખ્યાઓ લેશું. પૂર્ણાંક સંખ્યાઓ એટલે ઋણ સંખ્યા, તો આગળ માઇનસ પાંચ લેશું, પાછળ પાંચ. તો જો માઇનસ પ્લસ માઇનસ, પાંચમાંથી પાંચ જાય એટલે જીરો. એ રીતના અહીંયા આગળ કોઈ પણ સંખ્યા લઈ શકો, માઇનસ એકવીસ અથવા અહીંયા આગળ લઈએ માઇનસ એકવીસ, તો અહીંયા આગળ પ્લસ એકવીસ. આ રીતના જો પ્લસ માઇનસ માઇનસ, એકવીસમાંથી એકવીસ જાય તો જીરો. તો આ પહેલાં સંખ્યાઓનું શું કરવાનું? છેલ્લા પેજ ઉપર રફકામ કરવાનું અને પછી જો એનો જવાબ એ જીરો મળશે પછી એ આગળ લખવું, એટલે ચેકાના પર પહેલાં શું કરવાનું? પાછળના પાને રફકામ કરવાનું, પછી આગળ લખવું. તો આ રીતના ઉદાહરણ એક સોલ્વ કરી શકાય. સ્વાધ્યાય એક પોઈન્ટ એક જોઈએ. પૂર્ણાંક સંખ્યાઓની જોડીઓ લખો જેનો સરવાળો માઇનસ સાત હોય. પૂર્ણાંક સંખ્યા એટલે ધન સંખ્યા, ઋણ સંખ્યા અને જીરોનો સમાવેશ થાય. પહેલાં અહીંયા આગળ જુઓ સરવાળો, તો અહીંયા આગળ મૂકી દઉં સરવાળો. પાછળ જવાબ કેટલો આવવો જોઈએ? માઇનસ સાત. જો માઇનસ સાત એટલે માઇનસ સંખ્યા મોટી હોવી જોઈએ, તો અહીંયા આગળ હું લખીશ માઇનસ પચીસ. હવે એના તફાવત, એનો સાત જેટલો તફાવત હોય એવી કોઈ સંખ્યા અહીં આગળ હું મૂકીશ. તો પચીસમાંથી આપણે શું કરવાનું? સાત બાદ કરીને જ મૂકવાના, એટલે પાંચ અને પેલા બે જોઈએ અઢાર, તો અહીં આગળ મૂકીશ અઢાર. જો આ રીતના જોડી બનાવી શકાય. આ માઇનસ, આ પ્લસ, તો માઇનસ, માઇનસ પ્લસ માઇનસ, તો અઢારથી પચીસ એટલે અઢારથી બે વીસની પાંચ પચીસ, તો સાત આવ્યા, તો આ સાત. આ બંનેમાં મોટી સંખ્યા કઈ? પચીસ, માઇનસ, તો એ આગળ મૂકીશું માઇનસ, એટલે માઇનસ સાત જવાબ આવશે. તો હા, ફરી સરવાળો કરીએ, જવાબ કેટલો? માઇનસ સાત. આ બાજુ મૂકીશ કોઈ મોટી સંખ્યા ત્રીસ, માઇનસ મૂકીશ. આ બાજુ મૂકીશ ત્રેવીસ. જો આ પ્લસ માઇનસ થશે માઇનસ, ત્રીસમાંથી ત્રેવીસ જાય તો કેટલા આવશે? સાત આવશે. તો એ સાત, મોટી સંખ્યા કઈ? ત્રીસ, માઇનસ, તો એ આગળ માઇનસ સાત. આ રીતના સરવાળો માઇનસ સાત હોય એવી પૂર્ણાંક સંખ્યાની જોડીઓ બનાવી શકાય. હવે અહીં આગળ જોઈએ તફાવત માઇનસ દસ હોય તો તફાવત જવાબ કેટલો? માઇનસ દસ. તો માઇનસ દસ ઉપરથી એક વસ્તુ જાણી શકાય કે મોટી સંખ્યા હશે એ માઇનસ હશે, કારણ કે જવાબ આપણે માઇનસમાં લાવવાનો છે. તો અહીં આગળ મૂકીશું માઇનસ અહીંયા આગળ મૂકીશ વીસ, બરાબર? આગળ હું મૂકું દસ, ખાલી ફક્ત દસ. તો જો તફાવત એટલે બાદબાકી માઇનસ દસ. અહીંયા આગળ દસમાંથી વીસ બાદ કરો તો ના થાય, તો શું કામ વીસમાંથી દસ કાઢો એટલે દસ, મોટી સંખ્યા આગળ માઇનસ, તો અહીંયા આગળ આવશે માઇનસ. ચલો ફરી એવી લઈએ એક સંખ્યા, વીસ ઓછા ત્રીસ, તો શું આવશે? માઇનસ દસ. ત્રીસમાંથી વીસ જાય એટલે દસ, અહીંયા આગળ મોટી સંખ્યા આગળ માઇનસ, તો અહીંયા આગળ આવશે માઇનસ. પછી પચાસ ઓછા સાહીઠ, એ રીતના પણ કરી શકાય. ચલો જોઈએ હવે આગળ સી, સરવાળો જીરો હોય, સરવાળો કરવાનો અને કેટલો જવાબ આવશે? જીરો. તો ચલો કઈ બે સંખ્યાઓ પૂર્ણાંક, પૂર્ણાંક સંખ્યામાં ગમે તે લઈ શકાય, પ્લસ લઈ શકાય, માઇનસ લઈ શકાય. તો એ આગળ હું પાંચ વત્તા જીરો લઉં આવો તો કયો બનશે? તો પાંચ બનશે, તો આ ચાલશે નહીં. તો અહીં આગળ કઈ સંખ્યા લેવાની કે જેનાથી એનો જવાબ જીરો બનશે? તો માઇનસ પાંચ અને એક પ્લસ પાંચ, આ રીતના લઈએ. એક સંખ્યા માઇનસ લઈએ અને બીજી સંખ્યા પ્લસ લઈએ તો જુઓ આ માઇનસ પ્લસ થશે, માઇનસ પાંચમાંથી પાંચ જાય એટલે જીરો. બંને સંખ્યા સમાન હોય, કોઈ નિશાની આવવાના, અને આમે જીરો એ પ્લસ માઇનસ હોય ના, તટસ્થ સંખ્યા જીરો. એ રીતના માઇનસ છ, ચલો પ્લસ છ, તો કયો આવશે? જીરો. અહીંયા આગળ દસ પ્લસ માઇનસ દસ, ચલો શું જવાબ આવશે? આ પ્લસ માઇનસ માઇનસ દસમાંથી દસ જાય તો જીરો. તો આ રીતના તમે કોઈ સંખ્યા લખી શકો, ખાલી એનો જવાબ એ જીરો આવવો જોઈએ, પ્લસ વચ્ચે સરવાળાનું નિશાન હોવું જોઈએ. ચલો દાખલા નંબર બે, જેનો તફાવત આઠ હોય તેવા ઋણ પૂર્ણાંકોની જોડી લખો. હવે અહીં આગળ આપેલું છે ઋણ પૂર્ણાંકો, જે ઉપરના દાખલામાં ક્યાંય ચોખવટ કરેલી હતી નહીં, ફક્ત સરવાળો કરો અને પૂર્ણાંક સંખ્યાઓનો, એટલે તમે ઋણ, ધન અને શૂન્યનો ઉપયોગ કરી શકતા હતા. પણ અહીં આગળ આપેલું છે જેનો તફાવત આઠ હોય, તફાવત એટલે થશે બાદબાકી, જવાબ કેટલો? આઠ. એવા ઋણ પૂર્ણાંકોની જોડીઓ લખવાની છે, તો ફક્ત ઋણ. તો અહીં આગળ હું મૂકું સોળ અને અહીં આગળ હું મૂકીશ આઠ. આ રીતના કરીએ, બંને કેવા? ઋણ, વચ્ચે તફાવત એટલે ફરી બાદબાકી હોવી જોઈએ. ચલો આનું સાદું રૂપ આપીએ હવે. અહીં આગળ માઇનસ સોળ અને માઇનસ આઠ, તો માઇનસ સોળ માઇનસ માઇનસ પ્લસ થશે આઠ. આ રીતના થાય, માઇનસ માઇનસ પ્લસ આઠ. ચલો આ માઇનસ પ્લસ માઇનસ, સોળમાંથી આઠ જાય એટલે આવશે આઠ, પણ મોટી સંખ્યા સોળ એટલે માઇનસ આવશે. પણ અહીં આગળ જવાબ કેવો લાવવાનો? પ્લસ. તો હવે શું કરવાનું? સંખ્યા ખાલી ઉલટાઈ દેવાની, આગળની સંખ્યા પાછળ મૂકવાની, પાછળની સંખ્યા આગળ મૂકીશું. એટલે જે સોળ છે એ સોળ પાછળ અહીં આગળ આવશે માઇનસ સોળ, અને અહીં આગળ છે આઠ આગળ આવશે, બરાબર? ચલો હવે હવે આનું સાદું રૂપ આપી જોઈએ. માઇનસ આઠ માઇનસ માઇનસ પ્લસ સોળ. ચલો હવે તો માઇનસ પ્લસ માઇનસ થશે. સોળમાંથી આઠ જોઈએ એટલે આઠ, મોટી સંખ્યા કઈ? સોળ પ્લસ, તો આ જવાબ આવશે પ્લસ. તો જુઓ થઈ ગયા પ્લસ આઠ. તો હા, તો એક જોડી કઈ બનશે? માઇનસ આઠ માઇનસ માઇનસ સોળ. હવે બીજી જોડી માગેલી નથી, જેનો તફાવત આઠ હોય તેવા ઋણ પૂર્ણાંકોની જોડી લખો. તો આ એક જોડી આપણે લખી. બીજું જોઈએ અહીં આગળ, જેનો સરવાળો માઇનસ પાંચ, સરવાળો એટલે પ્લસ, કેટલો? માઇનસ પાંચ હોય એવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક, એટલે એક ઋણ અને એક ધન પૂર્ણાંકની જોડી લખો. અહીં આગળ જુઓ આ માઇનસમાં જવાબ આપેલો છે એટલે માઇનસ આપણે મોટા લઈશું. તો અહીં આગળ હું લઉં ઋણ પૂર્ણાંકમાં પચીસ, આ સંખ્યા આપણે લઈએ ધન. ચલો માઇનસ પચીસ પ્લસ વીસ, તો માઇનસ પ્લસ માઇનસ, પચીસમાંથી વીસ જાય એટલે આવશે પાંચ, આગળ માઇનસ મોટી સંખ્યા પચીસ, એટલે જુઓ આવી ગયા માઇનસ પાંચ. ફરી એકવાર જોઈએ, એક સંખ્યા ઋણ તો માઇનસ પચીસ એ ઋણ લેશું, એક સંખ્યા બીજી ધન તો આ વીસ છે ધન લેશું. માઇનસ પચીસ પ્લસ વીસ તો માઇનસ પ્લસ માઇનસ, પચીસમાંથી વીસ જાય એટલે પાંચ, તો પાંચ, મોટી સંખ્યા પચીસ આગળ માઇનસ તો માઇનસ, તો માઇનસ પાંચ મળી ગયા. તો જોડી કઈ બનશે? માઇનસ પચીસ પ્લસ વીસ. ચલો સી, જેનો તફાવત માઇનસ ત્રણ હોય તેવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક લખો. જેનો તફાવત એટલે બાદબાકી કેટલી? માઇનસ ત્રણ હોય એવા ઋણ પૂર્ણાંક અને એક ધન, એક ઋણ લેશું અને એક લેશું ધન. તો ચલો શું કરીશું આગળ? અહીંયા આગળ એક હું ઋણ લઉં માઇનસ ત્રીસ, અહીંયા આગળ હું એક ધન લઉં તો કે સત્યાવીસ, અહીંયા આગળ ત્રણ માઇનસ ત્રણ જવાબ લાવવાનો છે, એટલે આ બે સંખ્યા તમે ગમે તે લો, વચ્ચે તફાવત ત્રણનો હોવો જોઈએ તો જ જવાબ ત્રણ આવશે, વધારાનો તફાવત હશે તો ત્રણ આવશે નહીં. ચલો આનું સાદું રૂપ આપીશું તો શું થાય? અહીંયા આગળ માઇનસ માઇનસ પ્લસ થાય એટલે બંનેનો થશે સરવાળો, તો આ પોસિબલ નથી. તો ત્રણનો તફાવત છે ને તો અહીંયા આગળ પચીસ માઇનસ અઠ્યાવીસ, આ સૌથી આસાન રીત રહેશે. અહીંયા આગળ આ પ્લસ કેવા? પચીસ એ પ્લસ, અઠ્યાવીસ કેવા? અહીંયા આગળ માઇનસ છે એટલે માઇનસ, તો પચીસમાંથી અઠ્યાવીસ જાય એટલે શું આવશે? માઇનસ ત્રણ. એ રીતના આગળ લખવું હોય તો ત્રીસ ઓછા તેત્રીસ તો કેટલા આવશે? માઇનસ ત્રણ. આ એક શું કહેવાય? આગળ કંઈ નિશાન ના હોય એટલે પ્લસ સંખ્યા કહેવાય. આ પાછળ એની આગળ એ માઇનસ છે તો માઇનસનું નિશાની હોય એટલે માઇનસ સંખ્યા કહેવાય. તો તેત્રીસમાંથી ત્રીસ જાય એટલે ત્રણ, મોટી સંખ્યા આગળ માઇનસ તો માઇનસ ત્રણ, તો જવાબ શું આવશે? માઇનસ ત્રણ. તો આ રીતના સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં આપણે દાખલા નંબર એકની અને દાખલા નંબર બેની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.